તો હેલો ગાઈસ, ફાઇનલી આપણો એક, બે, ત્રણ, ચાર ને પાંચમા વાળિયામાં વાળી દીધું છે ગાઈસ. અને પાણી જો ગાઈસ, કેવું આવી રહ્યું છે. તો hello guys, good afternoon guys. કેમ કે અત્યારે આપણે ખરા બપોરે વીડિયો ચાલુ કરે છે અને ગાઈસ, અત્યારના વાગે છે 12. તો ગાઈસ, આપણે અત્યારે પાણી વળી છે અને ગાઈસ, બતાવું પાણી. તો ગાઈસ, આપણા કપામાં પાણી વળી છે ગાઈસ. બે પાળીઓ તો પી દીધો, આમાં આગળ ત્રીજું પણ પાળ્યું પાન ચાલુ કરી દીધું ગાઈસ. અંદર જઈને તમને બતાવું કેટલા પકી છે. આપણે પાણી વાળી રહ્યા છે. અને ગાઈસ, જો ગાઈસ, હમણાં રૂયાણી છે અને ગાઈસ, પેલો પોદો રૂનો ફાટી ગયો છે. તો તમે જોઈ શકો છો ગાઈસ, પેલું પાણી પણ ભરાઈ ગયું લાગે છે. અરે ડોમું લાગે છે. તો ગાઈસ, આપણે બીજા ડોમામાં જતા રહીએ. હવે ગાઈસ, આટલા પકી છે ગાઈસ. બીજું ભરા દઈએ. પેલી બાજુ પાણી આવતું નથી, એના માટે કોક કરવું પડશે. તો ગાઈસ, એક બાજુ તો આ કપામાં તો ગાઈસ ફાઇનલ આવું જ થાય. તો આગળ એક બાજુ હેડી જાય તો બીજી બાજુ ના પેલી રીતે. જો ગાઈસ, એક બાજુ હેડી જાય છે ને એક બાજુ નહીં હેડી જતી. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણા ખરા તડકા પાણી વાળાનું ચાલુ કરી છે. તો 12 વાગે કેટલા અને એમાં પણ પાણી જઈ રહ્યું છે. જોઈ શકો છો ગાઈસ. તો ફાઇનલ છે આપણો, પાણી જતું રહે. આવું ગાઈસ, પહેલીની લાઈફ આવી છે ગાઈસ ગામની તો. ખેતરમાં રહેવા, ગામડાવાળા પાણી વાળવા, રૂ વેણો, સાર વાટો, સાર નાખો, એવું ને એવું ચડી જાય. ગાઈસ, જોઈ શકો છો, કપા આપણા કરતા ઊંચા છે. તો ગાઈસ, તો 8 ફૂટ ઊંચા થઈ ગયા. ગાઈસ, વાયકનથી આપણા તો પાણી આવી રહી છે, આ થોડું ફાટી રહી છે.
ગાઈસ, ફાઇનલી આપણે ડબલ ગાઈસ, આપણે અંદર જઈ રહ્યા છીએ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણો એક, બે, ત્રણ, ચાર ને પાંચમા વાળિયામાં વાળી દીધું છે ગાઈસ. અને પાણી જો ગાઈસ, કેવું આવી રહ્યું છે ગાઈસ. આમાં તો આગળ તો નેક ભરીને જ આવે, પણ આટલા એને પણ અંદર જતું રહે એટલે નેક ઓછી થઈ જાય છે. પાણી તો ગાઈસ ફૂલ રેલાનું જ આ છે. આપણા બ્લોકમાં બનાવી છે ગાઈસ. આજનો દાડો તો આપણો પાણી જ વાળવાનું છે. અત્યારે આપણા કપામાં પાણી વાળવાનું છે, એટલે તો પાણી જ વાળવાનું છે એટલા. ગાઈસ, આપણે સ્ટેન્ડ બેન લાવી દીધું જો ગાઈસ. આ રહ્યું આપણો સ્ટેન્ડ બોસ. એ તો જેને વીડિયો જોયો ના હોય, આપણે બીજી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ આવજો, કમેન્ટમાં લિંક નાખી દેવો ગાઈસ. પાણી તો આપણો ગાઈસ કપા જો લીલા લીલા સમ થઈ જાય છે. એટલે તો આમાં તો લીલા લીલા સમ, પેલી વાત સુકી જાય એવું. આપણા બ્લોકમાં બનાવી રહેજો ગાઈસ, તમને પાણી પણ બતાવશું ગાઈસ. એ રીતના વાળીએ છીએ આપણે, તમે પણ વાળતા જ હશો, એ આપણા ઘરે છે. પણ અમુક જે વાળતા ના હોય તો કંઈ નહીં, એમને તો કંઈ કહેવાનું નહીં. જે વાર્તા હશે એ તો મને ખબર છે કે ના વાળા. તો બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, તમને અપડેટ આપતા રહીશું.
હેલો ગાઈસ, ફાઇનલી આપણા થોડું એન્ડ પણ પહોંચી ગયું છે. ગાઈસ, તમે જોઈ શકો છો, આ બધું પીવાઈ ગયું છે. અને ગાઈસ, છેલ્લા પાળિયામાં વાળવાની હવે તૈયારી છે. હા, એ પી જવાની તૈયારી છે. છેલ્લે પહોંચી જ ગયું છે. હવે છેલ્લા પાળિયામાં વાળું છું. હવે થોડી વાર રહીને અપડેટ આલું ગાઈસ, ડોમ બોમ વાળીને તમને થોડી વાર રહી ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહો. તો ગાઈસ, ફાઇનલી છેલ્લા ડબ્બામાં પાણી વાળી દીધું છે આપણે, તમે જોઈ શકો છો. અને ગાઈસ, હવે છેલ્લા પાણી વાળીને પાણીનો એન્ડ કરવાનો. અને ગાઈસ, જો ગાઈસ, 1.5 કલાક તો પાણી વાળે બીજું વળી રહી છે. 1.5 કલાકમાં ગાઈસ આપણા ઇધર પી ગયું, એટલે કે તમે સમજી જતા છો કેટલું પાણી ફાસ્ટ આવે છે. ગાઈસ, આપણા બ્લોકમાં બન્યા રહેજો ત્યાં સુધી, થોડી વાર અપડેટ આ લે. ગાઈસ, તડકો લાગે ચાલો, પાણી વાળા. ચલો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આપણા પાણી પી રહ્યું છે બધું. અને ગાઈસ, પાવડો પણ ધોઈ નાખે છે. ચલો ગાઈસ, હવે ઘેર જઈએ, ઘેર જઈને ખાઈ લઈએ. ત્યાં સુધી આપણા બ્લોગમાં બનાવી રહ્યો. હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ઘેર અને ગાઈસ, ખાવા બેસી ગયા છે આપણે. તો ગાઈસ, હા, અને ગાઈસ, ખાવામાં બનાવી છે દાળ ઢોકળી. તો ગાઈસ, આ રહી દાળ ઢોકળી, આ વાટકામ. ફાઇનલી આપણે લઈને બેસી ગયા છે. ચલો ગાઈસ, ફાઇનલી આપણે તમને ખાઈ બંધ મળીએ. આજે આપણા બ્લોગમાં બનાવી લેજો ગાઈસ.